નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીના પરિણામોની હવે રાહ જોવાઈ રહી છે, તેવામાં મહારાષ્ટ્રમાં પોસ્ટરબાજી ચાલુ થઈ છે. બારામતીમાં એનસીપી અજીત જૂથના વડા અજિત પવારને ભાવિ સીએમ બતાવતા પોસ્ટર લગાવવામાં આવ્યા છે, તો બીજી તરફ એનસીપીના વડા અને નાયબ મુખ્યમંત્રી અજિત પવારને મુખ્યપ્રધાન તરીકે દર્શાવતું પોસ્ટર પક્ષના નેતા સંતોષ નાગરે દ્વારા પુણેમાં મૂકવામાં આવ્યું હતું, જોકે બાદમાં તેને ઉતારી લેવાયું હતું. તો આ તરફ મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીના પરિણામોના એક દિવસ પહેલા જ મહાવિકાસ અઘાડીમાં મુખ્યમંત્રી મામલે ખટપટ શરૂ થઈ ગઈ છે. તો કોંગ્રેસના નેતા નાના પટોલેએ કહ્યું, મહારાષ્ટ્રમાં કોંગ્રેસના નેતૃત્વમાં મહાવિકાસ અઘાડીની સરકાર બનશે. વલણો પરથી લાગે છે કે કોંગ્રેસને વધુ બેઠકો મળશે, તેથી કોંગ્રેસના નેતૃત્વમાં સરકાર બનશે. તો પટોલેનું નિવેદન પર શિવસેનાના સંજય રાઉતે કહ્યું કે મહાવિકાસ અઘાડી સરકાર બનાવશે, પરંતુ એમવીએ ગઠબંધન સહયોગી નક્કી કરશે કે મુખ્યમંત્રી કોણ હશે. હું તેને સ્વીકારીશ નહીં, કોઈ સ્વીકારશે નહીં. રાઉતે એમ પણ કહ્યું હતું કે જો કોંગ્રેસ હાઈકમાન્ડે પટોલેને કહ્યું છે કે તેઓ સીએમ બનશે, તો કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, રાહુલ ગાંધી, સોનિયા ગાંધી અથવા પ્રિયંકા ગાંધી વાડ્રાએ તેની જાહેરાત કરવી જોઈએ. તો રાઉતે એક્ઝિટ પોલને નકારી કાઢ્યા અને તેમને છેતરપિંડી ગણાવી. તેમણે દાવો કર્યો કે એમવીએ સરકાર બનાવશે અને એકસો સાઠ બેઠકો જીતશે. અમે લોકસભા ચૂંટણી દરમિયાન એક્ઝિટ પોલના આંકડા ચારસોને પાર કરતા જોયા છે. અમે હરિયાણાની ચૂંટણીમાં કોંગ્રેસને સાઠ પાર કરતી જોઈ. બંને રાજ્યોમાં ત્રેવીસ નવેમ્બરે મતગણતરી થવાની છે, ત્યારે હાલમાં પોસ્ટર્સ તો લગાવી દેવા છે, પરંતુ જોવાનું રહેશે કે ચાર વખતના ડેપ્યુટી સીએમ આ વખતે જીતશે તો મુખ્યમંત્રી બની શકશે કે કેમ. તો ત્રેવીસ નવેમ્બરે એટલે કે આવતીકાલે મહારાષ્ટ્રમાં કોની સરકાર બનશે તે નક્કી થઈ જશે.